વલસાડ સિટી પોલીસ મથકમાં 3 વર્ષથી અપહરણ તથા પોક્સોના ગુનામાં નાસતા ફરતા આરોપીને સિટી પોલીસ થાલા વિસ્તારથી ઝડપી લાવી. તારીખ 18 માર્ચ સોમવારના રોજ 2 કલાકની મળતી માહિતી મુજબ, વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચના મુજબ વલસાડ સિટી પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ હરદીપસિંહ હેતુભા તથા સહદેવસિંહ પ્રવીણસિંહ નાઓને મળેલી બાતમીના આધારે વલસાડ સિટી પોલીસ મથકમાં છેલ્લા 3 વર્ષથી અપહરણ તથા પોક્સોના ગુનામાં નાસતા ફરતા વોન્ટેડ આરોપી પ્રકાશભાઈ દીપકભાઈ દામોર, રહે રૂપજી ખૂંટા, બાસવાડા, જાલમપુરાનો અને હાલ રહે નવસારી જિલ્લામાં ચીખલીના થાલા વિસ્તારમાં હોવાની બાતમી મળેલ હોય, જેના આધારે પોલીસે ડિલિવરી બોયનો વેશ ધારણ કરી આરોપીને ઝડપી પાડ્યો હતો અને વલસાડ સિટી પોલીસ મથકે હાજર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.